દોસ્તારા, કહા કાય બધા હાજા હે ને?
હાજા, હાજા.
એ ઓળખા કા? ના ઓળખો તો મેં ઓળખાણ કરાવી દે. તે દિનેશભાઈ છે ને, ઘણા વરી બહાર જ નોકરી કરતી, હમણાં તો આજે આમને લો. તે અહાં બધી આપણી ત્યાંની બધી દેશી વેરાયટી બધી હોય ને, એને ખરેખર યા બહુ ગમના એમ. તો ચાલ મેં કહું ઘર આમનો, તો થોડાક આપણે ત્યાં જે કંઈ બધી દેશી વેરાયટી ઘર તૈયાર કરી દેલી ને, તે થોડીક ખાવલા ગોપી દે. ત્યાં પહેલાં તો હું તોર તોડું લગાવના. કામ કરત જઈને થોડું, હા, બોર તોડી લે આમના. હવે તોર તોડું લગાવના, તે કામ કરત જઈને થોડુંક દેખાડે બી, દિનેશભાઈને થોડીક તમારે માહિતી બી દે, બરાબર? દિનેશભાઈ પાસે બહુ ઘણા બધા વસ્તુ જાણું કે આ બહાર રહી થતો અને એધે રહી તો કુલક ફરક, તે આજ તમારે મેં માહિતી દે. હું તોર તોડ લગામનો, દિનેશભાઈ બી તોડાવે. હજે કા ઘર બધી વસ્તુ ઓછી આખી, તો આપું થોડીક ખાવલાક ન હોફું. તો દિનેશભાઈ, જરાક ધોડિયા ભાષામાં જ આપું વાત કરું તે ચાલે ને?
ચાલે, ચાલે.
બરાબર. તે દિનેશભાઈ, પહેલાં તમારા નામ દેવા.
મારા નામ દિનેશભાઈ મગનભાઈ પટેલ, ચિવલ, ડુંગરી ફળિયા, તાલુકા પારડી.
તાલુકા પારડી. હવે દિનેશભાઈ, હવે તમે હા કાકા બહુ ઘણા વર્ષથી તમે બહાર જ નોકરી કરે થતા, બરાબર? બહાર નોકરી કરે થતા તે જીવન ને પછી તમે ઘર આવી રહ્યો ગામડામાં, આમાં અંતર કાતે થોડાક જરા કાકા ફેર કાય?
ત્યાં છે તે બંધિયાર જીવન, હા. ને અહીંયા છે તે કુદરતી મુક્ત જીવન, હવા પાણીથી માંડીને બધું જ અહીંયા કુદરતી જેવું લાગે. ત્યાં છે તે બધા જીવા પૂરતા જીવે.
જીવા પૂરતા જીવે.
નોકરી કરીને બંધ ઘરમાં ચાર દિવાલમાં ભરાઈ રહેવાના.
ચાર દિવાલમાં.
અહીંયા છે તે કુદરતના વાતાવરણમાં હવા ચોખ્ખી, ખાવના ચોખ્ખા, એટલે હવે કંઈક
હાજા જહા લાગે.
હા, ચોખ્ખા જહા લાગે હવે.
ચોખ્ખા જહા લાગે. દિનેશભાઈ, તો આજે હમણાં તો આમના ઘણી બધી દેશી ઘરની વેરાયટી આવે, તે દુહરા ખેડૂતા અને દુહરા દોસ્તારા તુમા કઈ સંદેશ દે માગે કોહક જહા લાગે એમ કે બધી વેરાયટી વિશે કાંઈ?
હા, કે કા વેચુ લાગ, નફો કરું લાગ જે તો હાઇબ્રિડ કા જે કંઈ કરે તે કરા, પણ પોતાએ ખાવના જે ખરા ને તે જે દેશી બિયારણ છે અને દવા વગરનો હા રોપીને આપણા શરીર હારા રહે, હાજા રહે, તેના માટે ખાવના પૂરતા તો દેશી અને રાસાયણિક ખાતર વગરના પીકવે ને તે પોતે જ ખાય.
તે બીમારીથી બચી રહો.
બીમારીથી બચે ઘણા. આપણા તંદુરસ્તી હારી હાજી જ રહે, એમાં બે મત ના. આજે ધારો કે કેન્સર છે, એટેક છે, એનું વધવાનું કારણ આહાં જ કા આપણે જે બધા હાઇબ્રિડ અને દવાવાળા ખાય, એની અસર આપણા શરીર પર વે જ. અને શરીર ખોરખોલ આવી જાય.
પણ દિનેશભાઈ, આખે બધા જ કેન્સર વેતાય, બીમારી વેતાય, પણ જ્યારે સુધારવાનું કંઈક કરુંનો વાર આવે ત્યારે બધા સારા પડી જાય. કંઈ જેમ કે કેમિકલવાળા ખામ, પ્લાસ્ટિક, ફલાણા ઢીકણા, આણે સુધારામાં આવે ત્યારે સારા બધા ખોવાઈ જાય, આખે બધા.
પણ આણે સારા કાંઈ બધાય સુધારવાની જરૂર આયે. વાત બધા આપું કરું, પણ જ્યારે સુધારવાની વાત આવે ત્યારે આપું બધા સારા પાછળ ખોઈ જામ. ઓહ ના કરવું જોઈએ. તો આપું બીમારીથી બચેલા રહું.
સાચી વાત.
તે આણે હારું બધાય છે ને ગામડામાં આવવાનો પહેલાં કહો કે દિનેશભાઈ, તમે આજ તમે આખ્યા કા ઘરામાં એક કુંડામાં બી થોડીક રોપી લાવી શાકભાજી. તો હા છે ને ઘરની વસ્તુ બધે તૈયાર કરવું જોઈએ. ધાણો, મેથી, બધી અલગ અલગ બધી વેરાયટી ઘર તૈયાર કરીને બધાય ખામ જોઈએ.
ને એ લાગણી આપો રાખો ને કુદરત પર, તો જ કુદરત આપા બી બચાવે ને તો પછી છે ને તો એ એક આત્મીયતા, કે ભાઈ ખેતીવાડી હાથે, વનસ્પતિ હાથે, તો એ એક આપણે મન તંદુરસ્ત રાખે એમ.
સાચી વાત, સાચી
નહીં તો આપણે ધારો કે એની હાથે ઓતપ્રોત ના રાખે તો મગજમાં દૂસરા વિચાર આવ્યા કરે. તમે ખેતીવાડીમાં એકવાર લીલા છોડવા પર કામ કરે ને તો દુનિયાના દુઃખ પણ ભૂલી જવાય.
ભૂલી જવાય.
કે ભાઈ આપણે એમાં ઓતપ્રોત વી જવાય, એટલે આપણે એક જાતના કોન્સન્ટ્રેટ, આપણા મન આમાં ચીટે ને આપણા
સાચી વાત. તે દિનેશભાઈ, આપું આ હવે દેશી તોર તમે તોડા એટલે મેં બી દેખાડું કે આપણે દેશી તોર કહી કાંઈ જે તૈયાર આય ને તે આપું લેમ, બરાબર? એ જરાક વાર આય. બસ હારી, આ બધી દેશી છે.
આ દેશી નાનલી દેખાય, નબળી દેખાય, પણ આ જે ખાવામાં ટેસ્ટ અને આપણા આરોગ્ય માટે જે ફાયદો ખરો ને, તે હાઇબ્રિડમાં નહીં મળે.
દિનેશભાઈ, હાઇબ્રિડમાં ને દેશીમાં વિટામિનમાં કે બીજી રીતના કેટલો ફરક પડવો જોઈએ?
બધું બધું આપણે ધારો કે બોઇલર મરઘી ને આ દેશી મરઘીમાં જે ટેસ્ટનો જે એમ કે આપણે તો ખાતા નહીં મળે, પણ કે ને તેવું કે ભાઈ આનો જે ઓરિજિનલ ટેસ્ટ, આજે આપણે ધાણો બી ખાઈએ ને, તે હાઇબ્રિડમાં તો હાથમાં લઈને મહળિયા કરે ને તો
ફરક તેટલો. એટલે ઘેરમાં સુગંધ આવી જાય કે આ દેશી ધાણો ચટણી વટાય છે.
તો ખાલી રસ્તામાં હાથ આપણે પગ બી અડી ગયો ને તો ખબર પડે કે આ દેશી ધાણો.
સાચી વાત.
એટલે એ સુગંધ ને એની જે આવે ને તે જ એટલી હોય તો એની અસર, તેના ગુણધર્મ તો કેટલા કરતા એમ. એટલે દેશી તો દેશી ને હાઇબ્રિડ તો હાઇબ્રિડ છે.
એટલે કે
ખાલી પેટ ભરાય, દેખાય સારું, પણ જે એના તત્વ ખરા ને તે કાંઈ હોય નહીં.
હોય નહીં, સાચી વાત, સાચી વાત. તો આજે આપણે દોસ્તાર હશે ને દિનેશભાઈ, આપણે દેશી જ ઘરની તોર આય ને એ જ ઓફુન આય. હવે તો કહી કે ઘર જઈને ખાઈ બાફી હાના બનાવે ત્યારે ખબર પડી કે દેશી કુલી ખાજી તોર લાગે તી.
ખાધેલા એટલે તો પાક્કા.
પાક્કા, પાક્કા.
દેશી એટલે દેશી જ, એમાં બે મત નાય મળે, એમાં ખાઈને જ ખબર પડે, હા નાય મળે.
સાચી વાત, સાચી વાત.
આપણે બી ખેડૂતના દીકરા એટલે.
<laughs> પણ નોકરી કરી એટલે ઘણા વર્ષથી જરાક બહાર રહેવાના.
સાચી વાત. એટલે ભાષા બી થોડીક બદલાઈ જાય.
બદલાઈ જાય. પણ તેથી આપણે પ્રોગ્રામમાં પેલી આ કુંજલીબેન આખ્યા ખબર ને? કે કુંજલબેન પછી પાછો ફોન આવનો કે જીતુભાઈ, તુમણા વિડીયો ને થોડાક મેં ધોડિયા ભાષા હીખની આયે જાણો કે. તો હશે ને ધીમે ધીમે આપું કંઈ બોલું ને તો એક શબ્દ બી કુણી હીખી બોલી ને તે ધીમે ધીમે હીખતો તો જાય તો, ને તો એક શબ્દ બી ના આવડે ધોડિયા ભાષા તો હા તો નાય એમ.
એટલે એ છે ને તો આપણી ભાષા, આપણા દેશી ખાણા એ જળવાઈ રહેવા જોઈએ.
સાચી વાત, સાચી વાત.
તો જ છે ને આપણે તંદુરસ્તી આપણી જળવાઈ રહી ને તે ને બદલાઈ ગયા તે ફાસ્ટ ફૂડ ગયા તો આપણા જીવન બી ફાસ્ટ ફૂડ જ
સાચી વાત. ને નવી પેઢી, નવી પેઢી માટે બહુ જરૂરી આય. નવી આજની પેઢી ખરેખર મેડિકલનો ઉપયોગ વધારે કરે. આજના જમાનામાં કોઈ બી હોસ્પિટલમાં જાઓ, આપો એરી જ શકું કા ઉલા બધા પેશન્ટ રહે, ઉલા બધા પેશન્ટ ત્યાં રહે ને કે આપા વિચાર આવે કે ઉલા બધા માંદે પડે થઈ ગયો. હા.
સાચી વાત છે. પણ હવે ખાનપાન ને રહેણી કહેણી જ બધી હવે એ વી ગઈ એટલે બીમારી.
એ તો હતા, હા. હા, કદાચ આમાં ના, આમાં દિનેશભાઈ, હા, કદાચ આપણે સફળતા ના બી જડે, પણ કોશિશ કરતા રમજે. કદાચ એક ખાલી એક આપ બે જણા આમાં મીના આપ વીડિયો બનાવ્યો ને મેસેજ દીધા, આનાથી કંઈ ફરક પડે ના પડે એ તો માતે ના ખબર, પણ કોશિશ કરતા રમજે, આપો તે ખાલી સમજો એમ.
એક ચિનકાર એક જરાક ઝલક આવી જાય ને કે નહીં, આ સાચી વસ્તુ આઈને હવે કરવાની હોય તે 100માંથી એક બે જણા તો અસર વે જ એમ.
અસર વે, સાચી વાત છે. તો જ આપો પ્રયત્ન કરતા રમ.
ચર્ચા આવે ને તો મગજમાં આવે ને તો કઈ ચર્ચા જ નહીં કરે ને.
ના, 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 સાચી વાત છે.
અને અહ કરવા જે અહ ના આવી આવે.
બરાબર. ચાલ, તો હવે હું થોડુંક દોસ્તારા તોર તોડું, પછી દુસરી કંઈ વાત કરે, પછી છેલ્લે વીડિયો ધ્યાન કરો. ચાલ, આપો તોડું. ભાઈ, આજનો વીડિયો પૂરો કરી નાખું. કોહાક લાગના આ ગામડામાં ફીરના નવા છેલ્લે વીડિયો આજનો ધ્યાન કરી દે.
જીતુભાઈ, તમારી સમય ગાળીને બહુ મજા આવે ને કે ફરીથી પાછા મળ્યું અને એ જ વાત, પ્રકૃતિ અને કુદરતી વાતાવરણની વાત, જે કુદરતે જે બધા નેચરલી બધી વનસ્પતિની તમે જે વાત કરી તેમાં ખરેખર મને પણ બહુ જાણવા મળ્યું કે બધી ઔષધિ બધા છે તે આપણને જીવનમાં તંદુરસ્તી માટે બહુ જરૂરી છે.
બહુ જરૂરી છે.
અને તેનું જ્ઞાન શું કામ લાગે અને તેનો આપણે ઉપયોગ કરીને આપણી તંદુરસ્તી જળવાઈ રહે તે માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ. અને તમે જે તે જાગૃતિનું અભિયાન કર્યું છે તે જાણીને કે મને બહુ આનંદ થયો કે તમે આ વિષયમાં પ્રચાર પ્રસાર કરીને આપણા બધા જ લોકો તંદુરસ્ત રહે તેના માટેનું અભિયાન છે. તેમાં અમારે, શું કહે કે જે કંઈક અમારે સપોર્ટ કરવા પડે તેના માટે અમે પણ તૈયાર છીએ, કેમ કે હવે તમારી પાસે ઘણું બધું અમે જાણ્યું છે.
ચાલો, આવ્યા અમારા ઘેર, ખૂબ સારું લાગ્યું. જોહાર.
જોહાર.